હે મારી માં, તારા આશીર્વાદ જોઈએ.
એ બચા, એટલે શું કરે?
બોલ વાલા.
હા, બધું તું
આ એડા ખંચેરીએ, બીજું તો શું કરીએ?
તે ચારનો ખર્ચે રહી.
તે થાક લાગે એટલે બેહી બેહીને કોમ કરાય.
ઓહો, આ હું તમારા માટે પેલા ડબે ને ડબે જી લાવું, એ જી ખાની કરો, ગોળ ખો તોય થાકી જો હો.
લાગે તો ખરે ને, આ દંતારી હજુ જો તાર જેવી ઓકી ઢેડ.
આમ હું તારો મોટો ભાઈ, આમ મોનેથી બોલ ને કે થાપ પેલું મોટું ફેરવી નાખશે.
પણ આ તો હમું લઈ આલવું તું કે એક દોદર તૂટી ગયો હ.
તારો તૂટી ગયેલો જ છે.
જો તારા જેમ મને વિકેટ જતી રહી એક હે જો.
અને હું કહું, આપણા માસી આવી તે ઘેર આવજે, અમે ફટાફટ સાફ કરીને બધા.
હા. હા, તો હું આવું આટલા સાફ કરીને.
ફટાફટ આવજે,
હા, તો આટલા મને કલાક બે કલાક થાય, હાલ જ આવું.
કેમ કે ગામમાં બધું લેવા જવું પડશે સામાનને.
એ તો હું લઈ આવે રખડે જો રખડે ને એટલે કોમ કરીને લઈ આવી એમ.
રખડેલો જ છી તું, રખડેલો જ છી. હા, ફટાફટ આવ તું.
અરે હા, હું હાલ જ આવું.
હવડે હેડ, હવડે હેડ. તો ઝપક્યો આમ.
સીધો પેલો પાલન થળિયું પાળ પડે પેલો.
ના પાડ.
આવો આવો માસી, આવો.
હા.
ચલો લ્યો.
લે. હા કાકા, મારા કાકા.
આ
હા કરા, રામ રામ કરો.
એટલે પણ રોમ રોમ આવી જ કરવાના.
તું સાઈડમાં આવી જા લે. હા બધા કાકા શાંતિ ને?
અરે એ આ કોને ચોઈ લઈને આયા હોય યાર.
એટલે ઝપકી લ્યા. પણ રોઈને હંગાત તો શું કરું?
હાલો મારા કાકા આઈ તે મને નહીં કાકા.
પણ હું શેઠો બે ચપ્પલ કાઢ ભાઈ, કોઈ કાઢ.
ચંપલ કાઢ.
અરે એ વાલા, તો
અલ્યા
માસાઈ માસાઈ, તમે તો જબર કરી છે હો.
આ નંગરને ચો હંગત લઈને આયા હો તમે?
હંગાત તો બેહવા દે ને શાંતિ હોય બેઠો ને પાહા હમણાં ચોય પાછું ચોય ટપક થા હમણાં.
એ સાચી વાત હવે.
પણ કાકા સીધા બે કોમ, સીધા આમ સીધા બે કોમ.
અલે બેસી તું
અરે એ
ભલે એ છેડે અધરથી મેળવ્યા કાકા પાપા.
બેસી પણ
અરે સીધો જ નહીં ઓકે બેઠો. એટલે માસે તમે આ કદી મદી ને આજ ચમ આ સાઈડ દેખાણા, દર્શન દીધા ના
પેલા આપણા બાજુ ગોમ નહીં
અને આ નંગ હંગાત
બરોબર હે, એ તો રિહેન મારા હંગાત થયો તો તે પેલા આ બાજુ ગોમ નહીં તમારે આર્યું આ હા ઈકન આવ્યો તો તેથી મને યાદ આવ્યું આ માસ્ટર ઈવન ભેગો હટાવું એટલે તમને ફોન કર્યો તો મેં.
પુરપુરા. ના ના, આયા જ બરાબર, પણ મને ચો લાવવાનો હતો હોય
પણ હવે ઈ ચો મેલીને આવું હું?
ચોક નાસી દેવા તો ચલાય બલાય. એટલે એ
ના ના
કે લાગે હાલ લાગે
આ
અલ્યા ઝપકી લે, તું હરખો રહેતો નહીં, હમણાં માર ખા હમણાં.
તમારે પહેણું એટલે આવી જોશે ને કેવું લાગે તો.
આ પહેણે વખત લાવ્યો હોય.
હાલ લા કાકા પહેરવા દો, તમારે રોજ પહેરો, અમારે કોક દાડો પહેરવા દો.
બે રેડ હોય મારું માથું તો જાય.
અને હું કહું માસ્ટર, તમે આયા તો ભલે આયા, પણ આજની રાત તમારે રહેવાનું છે.
કશો વાંધો નહીં હો.
અલ્યા તારે આ વાલે ભમી ગયો કુલે, આ નંગ હંગાટ લઈને આવ્યો ને આ રાત રહેવાનું કહેતા, અત્યારે તો આવું કરે તો રાતે હું નહીં કરે, ઓનો ગાઢવો તો પડશે કોઈ કરીને. આ વાલે મોનશે ને એ વાલા.
હા.
અલ્યા માસે ને મોડું થાય ઘેર જવાનું.
માસ્ટર, તમારે મોં થાય?
ના ના, અમારે મોડું નહીં થતું.
એ માસ્ટર, બધું કોમ પતી ગયું. હા,
આ માસે પેલા ગોળ ને ચીડીઓ ચોટી એવા બે જણા નંગ ને બે એવા ચોટે ના વાલે ગોળ જેવા ને પેલા ચીડીઓ જેવા આવે છે. શું કરવું અમારે?
જો આપણે તો શેતીમાં કોમ હમણાં ઈંડા બેંડા ઉતારે એટલે શેતીમાં કોમ નહીં. પછી હમણાં લગભગ 2 દાડા તો કોમ જ નહીં થતા. 2 દાડા કહેવા તો આપણે 2 દાડા રહેવું.
ના ના યાર, ઘેર પછી સંભાળવું પડે તમારે.
અલ્યા પતા એવું ના બોલે મહેમાન છી. અરે બે દાના અઠવાડિયું રહી.
ના ના, 2 દાડા 2 દાડા.
વાલા ભાઈ વાત કહું, આ પેલો નંગ હંગાટ લઈને આવ્યો, અત્યારે આવું કરે તો આખી રાત શું કરશે? અને બે દાડા તો હું હોય રહીએ નહીં શકું.
એટલે નંગ નંગની રીતે થાય બધું.
એ હળવીતરું તને ખબર તો હન.
મહેમાનને હાથ તો નહીં આવતું તને યાર.
એ જોજે પાછા ગોધા ચોડા જપો.
એટલે હો ના જતો તું બે, એ તો કોક કરી બેસ, તું બેસ ને.
હું બે દાડા ઘેર નહીં આવું.
હું હાવ
માસ્ટર, આમ બીજું બધું શાંતિ હે ને?
કાકા આપણે ક્યાં તો પોણી પાતાની હવારના આયા પપ્પા પર કલાક
અલ્યા
આ પાહી બેસકી બેસકી
તો તને પણ
બધા પાણી તો
પાહી.
ત્યાંના આપણે આયા છે પોણી પાતા રહ્યા તો અમે મહેમાન થઈને આયા, ભલે લાવો પોણી.
ભલે કે લોટો જા.
અને એને પોગ અત્યારે બે છે મારા અત્યારે બે હું મહેમાન હું.
એટલે માસ્ટર, અમે તો ભૂલી જ ગયા
અલ્યા તું
હું
પાણીનું તો.
ના બરોબર, આપણે તો વાતો ના, પણ કોઈ બીજા મહેમાન પાણી પાજો.
જો વાલો કાકા ચો ફોન લાવે, ચાલુ કરજો વાલા કા. હું ગેમ રમું,
અલ્યા નહીં રમબી તું,
રમી છે મારે, નકર હું તો હુઈ જઈએ ભાઈ.
નહીં ઊંઘું. લાવ તું ફોન લાવજે, ફોડી નાખે,
વાલા કાકાનો તમારે તો વાલા કા ચાલુ કરો.
મને નહીં આવડતું. આ તો બે છોકરાનો હ.
ચાલુ થતો તો થતો નહીં ચાલુ,
ફૂટી નાખ્યો હોય.
બગડ્યો
અલ્યા લાવજે તું, તું પછાડે લે.
બગડ્યો પણ ના આગળ
અલ્યા પાછો
બગડી ગયો હોય તો
બગડી જેનો, બગડી જેનો.
તારે ફોન લઈ લેજે રહ્યો તે ફોન.
ના ના બગડેલો હું ઉચ્ચ
અલ્યા તું જાપ ફરક્યો આમ. આ ધોકું તારું લાવજે હોય
બગડેલું લઈને ફરો તને તમે.
ફરે બગડેલો.
આ ચંપલ મારે બગાડે બધો અમે લો
અલ્યા આ જૂતું કહેવાય, લ્યા ઓના માથા ના ચડાવાય, મિલકી ઓમ.
બગડેલો અહીં તે
અલ્યા ઝપકી રે આવવાના.
લે મગ
નાઈ દો તમારે ચૂકે તો આમ તને મારું કા નાઈ દીધો.
બે રહ્યું શાંતિ હો.
પોણી કેટલું પોણી છે
આ આયા છો તાર કાકો લઈને આયા છો. લો
ગોમ કો ભરવા જતા કો ભટ્ટો કાકો.
એ ગમે તે ભરવા જાય તું બેસ ના.
બધી સમજણ પણ ગોમ કોઈ ભરે જતા ઓમ જતા ને.
હે આયા આયા મહેમાન આયા,
આ અમાર મોનીતા મેમન.
આયા મહેમાન આયા.
હા, આ તો અમાર મોનીતા મેમન.
આવો
હાલે હાલે
અલ્યા
બધા ખબર નહીં પડતી,
અલે
ઝપો ઝપો જા તું પેલી બાજુ
કાકા કોણ મારા હાર્યું?
ખબર નહીં પડતી.
જજે, પેલી બાજુ પેલા છોકરા રમતા હશે જજે.
જા પેલો છોકરો રમાઈ જા.
બસ અલ્યા મહેમાન જવા દે, જવા દે.
પાણી પીવું તો ઉપર
પેલા છોકરા રમી જજે તું.
બે હક હવે.
ઓલે આ કોણ? આ નંગ કોણ?
આ નંગ અમાર માસિયાનો છોકરો હ.
સમજાઈ દેજે લે. આ મંગો એને તો ખબર લમણા તોડી નાખશે.
ના ના એ તો બે હાલવાની સોને મને હું કહું હાલવાની.
હું હાલત બેઠો, હું બેહું.
હા હાલવાની બે હોય મારા જોડે જ બે હોય.
હાલે તું ઊભો થજે, આ પાકડી લાહે એ ચો બકાડી બધું લેજો લેજો માસે આ પાકડી. તું પેલા છોકરા રમી જા.
અલ્યા
હાલે તો ચપ્પલ લેજે, લઈ લે.
લઈ જા લઈ જા.
અલ્યા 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 ઝપ, અલ્યા
અલે એ
મારા ચંપલ પાછા મિલ, મારા ચંપલ,
અલ્યા તું અલ્યા ઝપ, અલ્યા છોકરા ઝપ. આ ચપ્પલ પહેર તું પેલા છોકરા રમી જતો રહેજે.
મારા ચંપલ લાવી દઈ છે.
હો રાખે તું જજે.
વાલા બહુ થઈ ગયું.
એટલે આ તો ભોળિયું વાવાઝોડું હ, મને મારે સીધું કરવું પડશે. તો જો લે, તો જો બે હા આપણે બોલાવો, બોલાવો.
એ તો રમવા મોકલે તો બેહો મહેમાન હોય
તો જો, તો જો.
આવશે આવશે તો બેહો બેહો હોય બેહો.
બેસ કે મંગા બેસ કે
પેલો બાટલો મહેમાન જો પડી ના જાય. સારું હોય ને હમણાં
હા, આપણા જલસા બંધ
પણ સુધર્યા નહીં મહેમાન તમે હો.
સુધર્યા.
સુધરી જાય તાર.
અલ્યા ઝપકી અલ્યા અલ્યા તમે મહેમાન પેલા છોકરા રમી મેલ્યા છો.
અલે
એટલે આ મને લાગે મારા હે નવી બે ત્રણ હાલવી જ પડશે.
મંગાભાઈ મોન રમવાનું બોનું કરીને લઈને જઈએ માગો.
તમે છે ને મારા બોને સાહેબ પકડી લાવો, પછી એના કોણ પટ્ટા કોણ પટ્ટા કોણ લાલ ના કરો તો માર મંગો નહીં.
હું એ જબર કંટાળ્યો, હું લઈને આવું ને તમે આવો.
સારું
એ ભોણા, આ ભોણા તો
આ પેલા છોકરા ભેગું મેલ્યા છો તમે.
માર નહીં જવું રમવા,
ભત્રીજા એ માંગે રમવા પેલા છોકરા રમાઈ.
જજે જા જા
માર નહીં જવું રમવા.
હા હા
કોઈ વાર હંગા જા. એ છોકરા ભેગું યા ઊભા રાખજો પાછા ને છોકરા મારે નહીં.
ના એ તો હું બેહીને રમાડે ને.
હા જો તાર
મારે ના છોકરા વરાખજે.
એ હા
ઓય તો કોઈ નહીં ફટાકા રમનારું.
અરે આવો લે છોકરો, હા માર કા આવો.
શું આવે છોકરા?
એ મંગાભાઈ કોમાં આવજો.
આવો.
ઓય તો કોઈ છોકરા દેખાતો નહીં,
એ આવો. આમ ઓમ તું ખુશ થઈ ગયો હો છોકરા આવા. હા થા ને તું.
કોઈ દેખાતું જ નહીં તમને.
હા આ છોકરા તને રમાડવા જો.
શું હતું લે?
હાલો હાલો
એ બાબા,
હાલો હાલો. બહુ હેરાન કરો, જેટલી વખત આવે એટલી વખત મને બહુ હેરાન કરો.
હા,
હાલો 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 લો હું પકડું. હાલો હાલો.
પણ એના મું માં તમે ઓલા મું પાડો.
અલે પકડી હું. અલે
એટલે
અલે અલે મંગા પકડ નકીન બાબાને કહી દે.
તું પકડી લે તો એલા છોકરા લે, પકડ પકડ.
હું જાઉં.
માસે તમે તો ઘણા દાડે આયા હો.
બહુ સમય થઈ ગયો પણ મારો આયા.
આ બાપા,
અને તમે આવતા જ નહીં.
અલ્યા હું તો
અલે ભત્રીજા, અલે એ ભત્રીજા બે.
આ બધા બે માર્યો બધા.
અલ્યા તમે ખબર નહીં પડતી.
અલે યાર માર્યો નહીં, આ પેલા હું કે છોકરા ચાર પાંચ હતા ને ભેગા થઈને બીવરાયો તો બીવાઈ ગયો.
બાપા બેને મારે જો લાલ થઈ ગયું બધું.
અલ્યા
અલ્યા મારા તમારી યાર
અલ્યા તમારો છોકરો તો હાવ ગોડો.
જમ. અલ્યા સપ
અલ્યા હાવ ગોડો.
મારે મને બેને
અલ્યા
ના મારી લે તારા કાકા માતા જ
આ જો હજુ તો જેવું લાલ લાલ થઈ ગયું.
એ એ મંગા મંગા
તમને લાગે તમારા છોકરા મેં માર્યો છે?
ના યાર, વિશ્વાસ ના આવે.
હા, અલ્યા તમારું છોકરું કલેશ નું હોય, પેલા છોકરા માર ખાઈને આવ્યો, પેલા છોકરાને શોધો.
મંગા મંગા, તું બે
હવે છોકરું ખબર કોઈ બીજું?
અમે તમારે નતું કીધું યાર.
એ તો અમે હારા કહેવાય કે અમે ખમે, બીજું કોઈ ખમા?
પણ હમું નહીં રહેતું.
ના કમાઈ યાર.
એ બાપા મને માર્યા બેને મારે. અરે ભટીયો ભટીયો મારું
અરે
અલે આ માર ખાય એવો લાગે લે,
લે
બરાબર.
આ માર ખાય એવો લાગે યાર.
લે માં ગાડે લે, કોને મારે? લે લે માં ગાડે
હા જા જા
મારે આવું આલે મારે
બતા ખાલી કુને
જા
ના મારે
મારે હેડ.
અલ્યા જા જા, અલ્યા
આવું
કોને મારે?
જા, અલ્યા બે છોકરાને મારશી જા.
લે
જા.
ના, આ બેને માર્યો ભેગો થઈ.
અલ્યા આ બે ના મારી લે.
અલ્યા ના મારી યાર.
આ મને ખબર બેને માર્યો જબર માર્યો.
લે મારા અંગાત કોને મારે? લે લે લે
કયો છોકરા
અલ્યા
મન બતા.
હતા હોય
લે
આ શિખર ચિયા વાહના હતા,
તમારે ક્યાં
હું નહીં આવતો તો
બે ને માર્યો હોય બીવરાયો હોય.
તું તો આ ભટાનો નાટક વાળો છે લે જા.
ના, માર નહીં આવું, એના માર નહીં જાવ.
લે લે માં અંગાત.
ના, માર નહીં આવું,
આ બીજું કોઈ નહીં, પેલા છોકરો હે ને, પેલા છોકરા એ કરે છે કરે એટલે માર્યો છે, એટલે ધોરણ આવતો રહ્યો. હવે આ તો હાવ ગોડો યાર.
ઘેર તો
મન કીધો તો હું ના મારો મુકલ જ હતો.
અમે હતા.
આ તારા કાકા ના કહેવા તા તારા
લે મારા અંગાત
માર નહીં.
તારા કાકા
હેડો આપણે ઘેર તો નહીં રહેવું, તો નહીં રહેવું. આગળ બધું ઘેર નહીં રહેવું.
અલે રોકે યાર.
અલ્યા અલ્યા તમારા માટે ચોખા ઘીનો શીરો બનાવીને તમારા રોટલા બનાવ્યા છે.
એ ભત્રીજા હેડ રંબા.
માર નહીં આવું રમવા.
સમ
મારી બેના ભેગા કરીને
અલે માસી અમે તમને એવા લાગીએ એ મારતા શું?
ના મારી તારા કાકા હે યાર.
આ તમે ભાઈએ પણ મને મારે પેલા લઈ જઈને
ના મારી.
આ જોજો, આ જોજો હું ચેવા લાડ કરું, આ જોજો ચેવા લાડ કરું.
હા જોજે તને લાડ નહીં કરતા.
આ લાડ કરી જુટલા બધી.
અલે હેડો કે ભત્રીજા હેડો. અલે હેડો.
અલ્યા ભટિયા કને માર્યો મને?
અલે હા આ પેલા પછલા છોકરે.
કાકા ભટલો બાર ગયા હતા.
મંગા મંગા જજો બે જણા.
મારે નહીં આવું બે મારી વાળા કાકા.
લે
હા
તું એ છોકરા બતાય જા તમે.
લે ખાલી મન બતા, હું
આ મારી આ બે જણા ભેગા કરી
આ તમે હા
માય માય ઘોર પાડ દે.
આ રે
અમે હીએ હેડો.
જો મહેમાન જજો તમે જા
જા
લે હેડ.
મંગા જજો જા. અલે તું તો હાલ જા.
જા જા લઈ જા મંગા જા, પેલા મારજો હો.
આજ ચેવી મજા આવી યાર.
મજા આવી આજ તો. હાથ થાપ પુરાણ હમણાં ચા દારી કોઈનો મેળ પડતો હતો કઈનો, આજ મજા જ આવી યાર.
હાટું વાળી જ નાખશે. અને હેરાન કરે ને એનો બદલો તો લેવો જ પડશે હવે.
લેટ લેટ
તમે બેને મારે કોને મારે તમારી
પણ હું કહું, તું આવ્યો તો શાંતિ કહી રહેતો હોય, તારે તો પેલું ગરમી કરવાના આવે.
અલે કોને માર્યો?
શું કરી તમારા ઘર?
એટલે મને ડોલ પહેરાવી, મારા પર પાણી દે, એ બધું તો કરવાના આવે,
આ એવો ડોલ પહેરાવે.
વાગો
એ બધું તો કરવાના આવે.
કાકા, કાકા,
હા, ખબર નહીં પડતી તું મંગા. પકડ પકડ પકડ.
અલે મંગા આ તો જો,
ખરો આયો તારનો સીધો રહેતો નહીં. તને તો ખબર મંગો લે મંગો ગામમાં કોઈની માર ખાતો ને તારી માર ખાય.
પણ આ તો જઈને બાપના હું જવાબ આલશું આપણે
એટલે બાપને કહી દો હેઠ હેઠ.
હેરતા.
હા માસ્યાય માસ્યાય,
માથું ચડ્યું કુ?
લે ખબર નહીં શું થયો મને.
એટલે મહેમાન, એટલે તમારો છોકરો તો ધોળી ઉડ્યો મારો છે.
હા ચમ
પેલા છોકરાને મારવા જાય ને તે એ બીકોન બીકોન એ ધોળી ઉડ્યો પેલા તો.
શીખર
અચો જ્યો?
એટલે આ ગામમાં મને લાગે પેલું
શીખર આમ જવું જવું કરતો હતો,
પણ તમારે ચીડ ચીડ જવું તું યાર.
ગામમાં મને લાગે વરઘોડો રીતે મને લાગે જોવા છે લોકો પૈસા વેણવા.
પણ વાન જોવા ના ગયેલો પૈસા વેણવા.
અલ્યા મારે આવી જવું પડશે. બે હતા માસે હો.
હા
અલ્યા માસ્યા ઉભા રહો કે
ના ના હું જો હમણાં તોય ખોવાઈ જા.
તમે અંગા જો ઉધાવા જો
યા હેજે આપણે બેજી.
લે તમે હોય બે અમે જીનાઈ
હા.
અમે બેહીએ.
હો.
મંગા દવા કરી નાખી ને આખા આ જીવનની સુખ થઈ ગયું.
દવા કર ને કદી નહીં અડાવી. એમાં મારું નામ તો કદી મને પાડશે ને તો સેટો ના છે.
અળવિત્રો આવતો તો તાનનો જપતો નતો, ત્યાં પાઘડી ફેદી નાખી.
હા તનો અડિત્રો કરતો હતો. હવે કદી નામ નહીં લે. મારી પાઘડી છે કે મારો ઉતરો તો
અરે પડી બાજુમાં અના ઈ આપણે લઈ ગયા ને મારવા ઈ છે.
એ પડી ને બમુ લેતા આવું.
હોવા એ આ જો મારો બેટો આ ભત્રીજાનું તો એવું સુખ કર્યું ને તે આ ગોમમાં આવશે ને તો હું હશે ને તો આ વાડાની અંદર પગ નહીં મળે એવું સુખ કરી નાખ્યું. તો હવે મને જવા દે ખેતરમાં.
આ મારું 500 પાટણ. હા.